પાલનપુર તાલુકાના સુંઢા ગામે ઓમકારેશ્વર મહાદેવજીના મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. પાલનપુર તાલુકાના સુંઢા ગામે ઓમકાલેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે. મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું, જેમાં પ્રથમ દિવસે શુક્રવારે ગામમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ ત્રણ દિવસ અને રાત્રે વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં પધારવા લોકોને આહવાન કરાયું. તેમજ સુંઢા ગામે પ્રથમ દિવસે ભવ્ય શોભાયાત્રા યોજાઈ, જેમાં બહેનો માથે કળશ અને બેડા મૂકીને જવારા સાથે શોભાયાત્રામાં જોડાઈ હતી અને શોભાયાત્રા ગામમાં ફરી મંદિરે પરત ફરી હતી.
હર હર મહાદેવ. આજે અમારા સુંઢા ગામમાં ભવ્યાતિ ભવ્ય એવો પ્રતિષ્ઠાનો મહોત્સવ જે ચાલી રહ્યો છે. આજે ત્રણ દિવસનો ત્રિદિવસીય દિવસીય પ્રોગ્રામ, સરસ મજાનું આયોજન અને આજે પણ શોભાયાત્રા સરસ મજાનો અમને સહકારથી મળી અને એ પણ અમે સફળ કરી છે. બીજું કે અમારી કમિટી વતી જે પણ કાર્યક્રમો છે તે બધાએ સરસ મજાનું આયોજન કર્યું છે. તો દરેક દરેક આજુબાજુથી અઢારે આલમ દરેકને અમારું ભાવભર્યું આમંત્રણ છે. અમારે ત્રિદિવસીય રાત્રિ પ્રોગ્રામો પણ સરસ મજાના છે, એમાં પણ પધારવા માટે સૌને અમે પધા આવકારીએ છીએ.
આજે અમારા ગામ સુંઢામાં ઓમકારેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આજે પ્રથમ દિવસ હતો, શોભાયાત્રા હતી. તેર, ચૌદ ને પંદર ત્રણ દિવસ ભોજનની વ્યવસ્થા પણ કરેલી છે અને સૌ ભક્તોને વિનંતી કે આવે, અમારા ગામની મુલાકાત લે અને પ્રસાદ ગ્રહણ કરે અને ત્રણ દિવસ આ ઓમકારેશ્વર મહાદેવની પ્રતિષ્ઠાનો લાભો લે.